વિશે તમે કેવું લાગે, તમને કેવું ફીલ?
અમને બહુ દુઃખ થયું. અમે અંદર વધારાના 7-8 રન લખ્યા હતા, પણ અમને દુઃખ થયું.
ભાઈને કુદરત પોક્યો.
કુદરત અમને નડ્યો.
પેલા દડે આઉટ.
બદલો પાછો લઈશું પાછો.
બહુ ખુશી થયા, તઈ મેચ થી જીતી ગયા એટલે બહુ બહુ ખુશ.
હા ભાઈ, નવા નવા બે આવી ગયા ભાઈ.
ભાઈ મારી ઓવરમાં રન કરી ગયા યાર. મારી ઓવરમાં રન કરી ગયા.
ડોક્ટર આયા છે વિજેત છોડીને.
યુટ્યુબર બાપુ આવી ગયા છે રમવા.
Out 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 out. હું આવું? લે ભાઈ, આ કોણ? લે. હા, દોડ દોડ સૂર્ય દોડ. એ ઓય આવ.
બોલ જા.
બસ આ રીતે પકડી રાખજો. આવું ને? ના ના દેખાય મને કોઈ.
ભાઈ એસપી બના, એસપી બાપુ આવી ગયા છે પ્લેઇંગમાં.
ના, યુટ્યુબર કહેવાય.
યુટ્યુબર બાપુ આવી ગયા છે રમવા.
બોલ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મ્યુઝિક.
દાડો ના રમવા મળે મને એક દાડો.
हमारे यहाँ ऐसा ही होता है।
યુટ્યુબર હતા તો થોડો મોન ના રાખ્યો તમારો.
એક દાડો
ગજબ બેઇજ્જતી હૈ.
તો પછી
અલા હમણાં બિહારે દેવરાવત.
મેચ થઈ ગઈ પૂરી ને આપણને ભાઈ એક જ દડો રમવા મળ્યો, એ અડ્યો નહીં, આઉટ થઈ ગયા. શેખથી ભાઈ રમતા નહીં આવડતું એટલે આઉટ થઈ ગયા. શું કહેવું હવે? એક દાડો કેમ બા?
અમારી બેટિંગ હવે આવી છે, એ લોકો 44 રન કર્યા છે.
હા, તો ભલે હું ના રમ્યો પણ મારી ટીમે 44 રન તો કર્યા ને.
અમારે જીતવાનું છે.
તમને કેવું લાગે?
અમે રન બહુ મરાયા છે.
મરાયા મારે
વિશ્વાસ છે કે અમે જીતીશું. પૂરો અમારે ખેમસિંગ ઉપર વિશ્વાસ છે પૂરેપૂરો.
શું ના. અચ્છા.
અને મારા ઉપર
ખેમસિંગ 44 એટલે 45 રન તો ફાઇનલ કરવાના.
45 રન કરીને અમે જીતીને બતાવીશું.
ફાઇનલ જોઈ લેવો.
હા, ફાઇનલ.
હું આ બ્લોગિંગ.
હું હમણાં રમ્યો ને એક દડો ના રમ્યો કીપર, હું ડબલ ડબલ રોલ કરું એ તો હું પીલે રહું ભાઈ. આપણી ફિલિંગ આવી એટલે અમે જો ફિલિંગ ભરવા. શંકરસિંહ મસ્ત હે ને, તમારે ચશ્મા મસ્ત લાગે હો ચશ્મા. અમે ના હારો પાછળ
પણ તાર હણમત દીધો ને યાર, મોરે ભૂરો દાંતો રહ્યો યાર. સોરે કેટલા એક મોરે કોણ ગુણો?
કીપરિંગમાં આપણે
કીપરિંગ હાથ યાર. એ ઇન્દર.
આયરોન મુ આ ભાઈ નો બોલે ભાઈ, કમ્પ્લીટ ગયો. Very good. No no no.
Six six ગઈ છે. છે સિક્સ સિક્સ. वो खिलाड़ी आ रहे हैं, वो बंदे आ गए। डॉक्टर आए थे विजेत छोड़ीने, विजेत छोड़ीने डॉक्टर आ गया। 4 ओवर में 20 रन। कट अड़ी है, 1 रन। ओ गम, ओ गम, ओ बन्ना सुरा। गाइस 6 6 29 रन हो गए गाइस।
તોય નહીં જીતવાના તું ભાઈ, ટેન્શન ના લે. બોલ બોલ
આ ત્રીજો બોલ.
શંકરસિંહ 3 બોલ 6 રન બાકી.
ના જીતો, આ ના જીતી કે પટી ગયું.
કોમેન્ટ્રી કરો પર.
ત્રણ જીતી ગયા.
ત્રણ જીતે.
તમે હાર્યા એના વિશે તમે કેવું લાગે, તમને કેવું ફીલ થાય?
અમને બહુ દુઃખ થયું.
હા.
અમે અંદર વધારાના 7-8 રન લખ્યા હતા, પણ અમને દુઃખ થયું. ગણ્યા પણ એ કઈ કામ આયા નહીં.
આ ભાઈના કુદરત પોક્યો,
કુદરત અમને નડ્યો.
કુદરત કોક્યો.
પેલા દડે આઉટ.
આ બદલો પાછો લઈશું પાછો.
હા,
ભાઈ, બહુ ખુશી થયા, ત્રણ મેચ થી જીતી ગયા એટલે બહુ બહુ ખુશ, બહુ ખુશ અમને.
thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. આ
હા, બદલો હવે લેવા તૈયાર હો અમે.
ભાડાના ચશ્મા પાછા આપી દો.
ભાઈ, મારી ઓવરમાં રન કરી ગયા એ રહ્યા. નકે તો રન નતા. મારી ઓવરમાં રન કરી ગયા.
મોડું થાય.
પણ મજા આવી ગઈ. મારે હાથ દુખે હવે તો ઠીક હે ને આર્યો.
એ નવી ટીમ પાડો. રમવા વાળા ખેલાડી વધી ગયા એટલે હવે નવી ટીમ પર.